વડોદરા શહેરના સકરડા બ્રિજ પાસે બ્રિજ નીચે ખુલ્લેઆમ દેશી દારૂના ધંધાની ફરી ચર્ચા જાગી છે. મળતી વિગત માહિતી અનુસાર સરોજબેન બુધામાળી નામે દિવસ દરમિયાન ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદ એકસો બાર પોલીસ કંટ્રોલ રૂમમાં નોંધવામાં આવી હતી. ફરિયાદને આધારે નંદેસરી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી અને દેશી દારૂનો જથ્થો કબજે કરી માલ સામાન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. સ્થાનિકોમાં ચર્ચા છે કે આરોપી તરફથી ઉપર સુધી હપ્તા આપવાના દાવા કરવામાં આવ્યા હતા. હવે નંદેસરી પોલીસ આરોપી સામે કડક કાર્યવાહી કરે છે કે નહીં તે તપાસનો વિષય રહ્યો છે. પોલીસની આગળની કાર્યવાહી પર સૌની નજર ટકેલી છે.